જેતપુરના જીવણપરા વિસ્તારમાં ગૌતમ બુદ્ધ યુવા મંડળ અને આંગણવાડીના બાળકો વૃક્ષારોપણ કરવામાં આવ્યું જેતપુર શહેરના સાડી જીવણપરા વિસ્તારમાં ગૌતમ બુદ્ધ યુવા મંડળ દ્વારા વૃક્ષારોપણનું કાર્ય કરવામાં આવ્યું જેમાં આંગણવાડીના બાળકો મહિલાઓ તેમજ વડીલો યુવાનો દ્વારા બસો જેટલા વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું વૃક્ષો આપણા જીવનને ટકાવી રાખવા માટે એક વૃક્ષ ઉપયોગી પરિબળ છે માટે દરેક વ્યક્તિએ વૃક્ષ વાવી અને પર્યાવરણને બચાવવું જોઈએ તે નૈતિક ફરજ આપણી છે એના સંદેશા સાથે જેતપુરના નવાગઢ પાસે આવેલ દાસી જીવનપરા વિસ્તારમાં વૃક્ષારોપણનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આંગણવાડીના બાળકો મહિલાઓ વડીલો યુવાનોએ બસો જેટલા વૃક્ષ વાવી વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અહેવાલ આશીષ પાટડિયા જેતપુર અમારો વિસ્તાર દાસી ગૌતમ બુદ્ધ યુવા મંડળ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ નું આયોજન કરવામાં આવેલું છે તો આજ રોજ આંગણવાડીના બધા નાના નાના અમારા ભૂલકાઓ સાથે અને અમારા વાલી મંડળ સાથે અમે વૃક્ષારોપણનું કાર્યક્રમ કરેલ છે આપ આપ સૌને બધાને ખબર જ છે કે વૃક્ષોનું આપણા જીવનમાં ખૂબ જ મહત્વ છે વૃક્ષો એ માનવ સંસ્કૃતિ બધી માનવ જીવન તથા પ્રાણીઓ બધા બધાને આપણો ખૂબ જ જરૂરી ઓક્સિજન એવું પ્રાણવાયુ આપણને પ્રદાન કરે છે તો મારી આપ સૌને એટલી જ વિનંતી છે કે તમે બધા વૃક્ષો વાવો વૃક્ષો વાવવાથી વરસાદ ને લાવી શકાય છે આ વૃક્ષો આપણા